અલે મારા ગોડાલાલ, તમે શું કરો છો? મારે તમને એક વાત પૂછવી છે.
એ પાછી આ અભણ બાટલા ગોવાઈ ખબર નહીં આ પાસે હું નવું પૂછવાય છે. અલે હું થયું છે બોલ, હું પૂછું છું તારે?
કાલે છે ને હું જોબ માટે ઇન્ટરવ્યુ આલવા ગઈ હતી, તો ત્યાં સાહેબ છે ને મને પૂછતા હતા, ઇન્ડક્શન આલો તમારું ઇન્ડક્શન, પણ મને તો ઇન્ડક્શન એટલે જ નથી ખબર પડતી.
અરે ઓ મારા અભણ ટીટી ગોળા, એને ઇન્ટ્રોડક્શન ના કહેવાય. એ રહે છે ને તારો ઇન્ટ્રોડક્શન પૂછતા હશે, એટલે તારો પરિચય પૂછતા હશે, તારા વિશે મને કહેવાનું હતું યાર. હારા હું તું એ જોતા થોકમ ફોક કરીને આવે છે બધું.
ઓહો, ઈ પણ હું તો કેટલું બધું કઈ નાઈ જઈશું ને.
હે, હું કઈ ના આવી છે તે સાહેબ ને તું?
એ બધું હવે જવા દો ને, મારે તમને કોઈ કેવું નહીં. સોના મોના તમે તમારું કામ કરો.
હારું હેડ ને બાપા, તારા ના કહેવું હોય તો કોઈ નહીં, પણ મને એમ કહો કે આ હું નોકરી કરું છું, તારા વળી નોકરી કરવાની શું જરૂર છે એમ કહેજે મને.
અરે હું ઇન્ડિપેન્ડન્ટ બનવા માંગુ છું એટલે મારે નોકરી કરવી છે.
હું ઇન્ડિપેટ? અલ્યા એ હારા અભણ ટીટી ગોરા હતું, હું બોલે છે ને કોક હરખી રીતે બોલવાનું રાખ તો કોક ખબર પડે. જોતા તો હું યાર ઇંગ્લિશ જોતા ફારમ ફાર પકડી છે. એને ઇન્ડિપેન્ડન્ટ ના કહેવાય, એને ઇન્ડિપેન્ડન્ટ કહેવાય. એટલે સ્વતંત્ર તારે તારી જાતને કોક બનવું છે જીવનમાં, તારે કોક કરવું છે. એના કરતા ગુજરાતીમાં કહી દે ને તો વધારે સારું. જોતા હું ઇંગ્લિશ થોકમ ઠોક કરી છે તું એ.
હારું વળી, બહુ હોશિયારી મારવાની જરૂર નહીં, મને ખબર છે તમને બહુ ઇંગ્લિશ આવડે છે.
હેલો my YouTube family, તો ફ્રેન્ડ્સ, તમને મારા કોમેડી વિડીયોઝ, રીલ્સ અને પોસ્ટ કેવી લાગે છે ફ્રેન્ડ? પ્લીઝ સારી લાગતી હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો. અને જે લોકો મારી ચેનલ સાથે નવા જોડાયેલા છે અને મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો પ્લીઝ સબસ્ક્રાઇબનું બટન દબાવીને પછી જજો.